ચૂંટણીના પરિણામો ઉપર શંકરસિંહ વાઘેલાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. શંકરસિંહ વાઘેલાએ સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા. સરકાર પ્રજા માટે નહીં, મંત્રી માટે બનશે તેવું કહ્યું છે શંકરસિંહ વાઘેલાએ. ક્ષત્રિય આંદોલન પરિણામલક્ષી ન રહ્યું તેવી પણ વાત કરી. આગામી ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનની અસર દેખાશે તેવું પણ શંકરસિંહ વાઘેલાએ કર્યું છે. તો ચૂંટણીના પરિણામો પર શંકરસિંહ વાઘેલા આપી છે પ્રતિક્રિયા અને સરકાર પર તેમણે કર્યા છે શાબ્દિક પ્રહારો. સરકાર પ્રજા માટે નહીં, મંત્રી માટે બનશે તેવું કહ્યું શંકરસિંહે. ક્ષત્રિય આંદોલન પરિણામલક્ષી ન રહ્યું તેવી પણ વાત કરી.
ખાસ આપની પાસેથી એ જાણવું છે કે જે રીતના પરિણામ આવ્યા છે એની હવેની અસર તમે શું જોઈ રહ્યા છો?
પરિણામ બીજેપીની તરફેણમાં જે આવ્યા એ બી નહીં આવવા જોઈએ. જે રીતે ભારતીય જનતા પાર્ટીને ઓવર કોન્ફિડન્સ, માર્કેટિંગ, જુઠ્ઠું બોલવું, ગપ્પા મારવા, બિલો સ્ટાન્ડર્ડ વાતો કરવી જે ન શોભે, તાલુકા લેવલનો કાર્યકર્તા ન બોલે એવી ભાષા દેશના વડાપ્રધાન, દેશના હોમ મિનિસ્ટરને બાકીના બધાએ, એટલે એટલી સીટો પણ નહીં આવવી જોઈએ. અને હવે જે સરકાર બનશે એમાં બ્રેક બીજાના હાથમાં હશે, એક્સિલેટર ત્રીજાના હાથમાં હશે અને સ્ટેરિંગ ચોથાના હાથમાં હશે. બસ એક્સિડન્ટ ન થાય એટલું જ જોવાનું છે. પણ આ ગાડી ધાર્યા નિશાન પ્રમાણે નહીં થાય. ગીવ એન્ડ ટેક ફોર્મ્યુલા હશે ને ગીવ એન્ડ ટેક ફોર્મ્યુલામાં ભાગીદારીની પેઢી હોય ને એમાં ડિપેન્ડન્સી જેને કહેવાય, બીજાના પર આધારિત. એટલે સરકાર 240 આવી પણ 250 ને 260 પણ આવી હોત ને 10ની પણ જરૂર પડી હોત, એનો અર્થ કે તમારું નાક દબાવવાની કેપેસિટી બીજાના હાથમાં છે.
10 વર્ષ પછી ગુજરાતની અંદર કોંગ્રેસનું ખાતું ખુલ્યું, એક બેઠક કોંગ્રેસની આવી, 25 ભારતીય જનતા પાર્ટીની આવી છે. આનાથી ગુજરાતમાં, ગુજરાતના રાજકારણમાં હવે શું ફેરફાર તમે જુઓ છો?
ગુજરાતમાં વિકલ્પ નથી ને વિકલ્પમાં અહીં કોંગ્રેસ જ વિકલ્પ છે અને કોંગ્રેસને વિકલ્પ બનવું નથી. કોંગ્રેસના આગેવાનો જે કંઈ અત્યાર સુધી બન્યા એ બધા અંદરથી મેચ ફિક્સિંગવાળા. દાખલા તરીકે અહેમદભાઈ પટેલ સાહેબના અવસાન પછી જે બધા હતા એ તો જતા રહ્યા બીજેપીમાં, જેને તમે 18, 20, 25 વર્ષ સુધી ફર્સ્ટ ક્લાસ સગવડ આપો, પાર્લામેન્ટના મેમ્બર બનાવો, ચેરપર્સન બનાવો, એ પણ જો કોંગ્રેસ છોડી દે, તમારા ગઈકાલના પ્રમુખ હોય ને ગઈકાલના વિરોધ પક્ષના નેતા હોય ને જે 100% ઊંઘમાં પણ એમ કહેવાય કે ક્યારેય કોંગ્રેસ ન છોડે એવા લોકો બી કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહે, તો એનો અર્થ કે કોંગ્રેસ એ પોતે પ્રશ્નાર્થ છે, જેને હોમવર્ક કરવું નથી, યા પૂરી સમજણ નથી, યા ટીમ નથી, યા પાર્ટીને જોઈએ એટલા વફાદાર નથી. પોતાના માટે જાહેર જીવનમાં છે, પાર્ટી માટે નહીં. અને એટલા માટે અહીં કોંગ્રેસ છે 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 નથી, એટલે બીજો બહુ ફેર પડવાનો નથી.
બનાસકાંઠાની જીતને કઈ રીતે જુઓ છો? કોંગ્રેસ જીતી કે ગેનીબેન જીતા કે ઠાકોર સમાજ જીત્યો છે?
એ એક સમાજની સામે બીજા સમાજને મૂકવા માટેનું જે કંઈ માર્કેટિંગ થાય, એક સમાજની સામે બીજો સમાજ, એટલે એક સમાજની એવું કે જુઓ બીજો સમાજ છે માટે આપણે બધા ભેગા થાઓ, એનું પરિણામ બનાસકાંઠા છે. બનાસકાંઠામાં એક સમાજનું જે કંઈ આધિપત્ય હતું, આધિપત્ય તોડવા માટે હેવ્સ નોટ કહેવાય એવો બીજો સમાજ જે ભેગો થઈ ગયો, જે બહુમતીમાં હતો અને જે પોતાની જાતને જે નહીં વેચી શક્યો સમાજ કે નહીં ભાજપના પૈસા નહીં જોઈએ, ભલે સત્તા હોય પણ અમારે તો બીજેપી નહીં જોઈએ, એ ગણતરીએ કોંગ્રેસનો વિજય થયો છે.
ક્ષત્રિય આંદોલનની તમે વાત કરી બાપુ, તમે જોયું ખૂબ જ નજીકથી, અમે પણ જોયું ગુજરાતની અંદર, અને એવું આ આંદોલન હતું કે જેનો કોઈ એક નેતા નહોતો, એટલે કંટ્રોલ કરવું પણ મુશ્કેલ હતું આ આંદોલન, જે છેક સુધી થયું જ નહીં. એમ છતાં તમે શું માનો છો કે આ જે પરિણામ આવ્યું એની અસર દેખાય છે ક્ષત્રિય આંદોલનની કે પછી નથી દેખાતી?
ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, બહેનો, ભાઈઓ, હું એનો આભાર માનું છું કે જેના લોહીમાં લડવાનું છે, શું સમજો તમારા મનમાં આવી જાઓ, એ સમાજ એવી રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યો, લડ્યો અસરકારકતા રીતે. ક્યાંય પણ એન્ટી પટેલ યા બીજી કોઈ વાત યા કોઈ મારામારી યા બીજી કોઈ એ નહીં થયું. અને જેને લાગ્યું બરાબર કે આ ખોટું નથી, એની સામે અસરકારકતા રીતે પબ્લિકમાં પોતાની વાત લઈ ગયો અને બાકીના 18 વર્ણ જેને કહેવાય બધો સમાજ પણ સહાનુભૂતિથી ક્ષત્રિય સમાજ સાથે રહ્યો. પરંતુ ઇલેક્શન તો ક્ષત્રિય સમાજ જ લડ્યો એમ કહીએ તો ચાલે, ભારતીય જનતા પાર્ટીની સામે આખા ગુજરાતમાં જ્યાં કંઈ લડ્યા ત્યાં કોંગ્રેસની અસરકારકતા બહુ નહોતી, પરંતુ એ સમાજને આ વોટમાં વોટ ઓરિએન્ટેડ બનવું એ ભારતીય જનતા પાર્ટીના સામે લડ્યા, ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં પાર્ટીને બાજુ પર મૂકીને સમાજ માટે લડ્યા. આવા ઘણા બધા આગેવાનો. એ ઠીક છે કે 100% પરિણામલક્ષી નહીં, એટલે એવી ઘણી સીટો આણંદ કહી શકાય, વલસાડ કહી શકાય, ભરૂચ કહી શકાય, આવી ઘણી સીટો ઠીક છે એમણે 5 લાખના માર્જિનના બદલે એમને લાખપતિ જીત્યા, પણ અસરકારકતા આ આંદોલનની ઘણી અસરકારકતા થઈ એવું કહી શકાય.
બાપુ, હવે નજીકના ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની પણ ચૂંટણી આવવાની છે. આ પરિણામ અને ક્ષત્રિય આંદોલન માનો છો કે હજી એની અસર એમાં દેખાશે? આમાં ભલે 100% ના દેખાય.
ક્ષત્રિય સમાજ ગંભીરતાથી વિચારી રહ્યો છે કે અમે જે સરકારની આ ભાજપની સામે પડ્યા અને પરિણામ ના આવ્યું તો એ આત્મનિરીક્ષણ કરી રહ્યો છે કેમ આવું થયું, અને એના માટે સમાજના ઘણા બધા આગેવાનો ભેગા થઈને એક નવું નવું સમાજનું સંગઠન અસરકારકતા રોલ પ્લે કરી શકે સમાજ ઉપર, હકારાત્મક રીતે એનો વિચાર કરી રહ્યા છે.
બાપુ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એવું કીધું છે કે હવે સરકારની અંદર નવા લોકો આવી શકે છે. તમે શું માનો છો? એક તો આ પરિણામ અને બીજું અત્યારની પરિસ્થિતિ, સરકારની અંદર કોઈ ફેરફાર થાય એવું માનો છો?
આમાં એટલું બધું કેન્દ્રીકરણ બીજેપીનું થઈ ગયું છે ઓલ ઇન્ડિયામાં, કેન્દ્રીકરણ જેને કહેવાય, જે પાયાથી ખોટું છે. એ કેન્દ્રીકરણના આધારે કોઈ પણ માણસ એવું કે કાલે આમ થશે, એ બધું ગપ્પા, ખોટું, કલ્પના, ખાલી કહેવા પૂરતું હોય છે. અત્યારે બીજેપીના માલિક વડાપ્રધાન પોતે જ છે અને એમના સિવાય બીજેપીનું માલિક કોઈ નથી. હું તો આગળ વધી ત્યાં સુધી કહું કે કહેવાતો સંઘ પરિવાર, એ આરએસએસ, એના માલિક પણ આજના વડાપ્રધાન છે. સંઘવાળા બધા નોન એન્ટિટી બની ગયા, જે કંઈ સ્વયંસેવકો એ બધા પરપ્રકાશિત બની ગયા. સરકારની મહેરબાનીથી જીવતું સંગઠન હોય ને, આરએસએસ એવું સંગઠન બની ગયું.
ખૂબ ખૂબ આભાર. તો શંકરસિંહ વાઘેલા, જે પરિણામ આવ્યા છે, પરિણામની હવે શું અસર થઈ શકે એ અંગે ABP Asmita સાથે વાતચીત કરી. કેમેરામેન વિપુલ બાલદા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.